તો આજે મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ, પોરબંદરમાં સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા. દર વર્ષની પરંપરા મુજબ કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થના. કીર્તિ મંદિર ખાતે મહાનુભાવો અને શહેરીજનો ઉપસ્થિત. તો કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને રમેશભાઈ ઓઝા પણ ઉપસ્થિત. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અસત્ય પર સત્યના વિજય પર્વની શુભકામનાઓ. ગાંધીજીની પ્રેરણા લઈ વડાપ્રધાને સ્વચ્છતા અભિયાન આગળ ધપાવ્યું. સ્વદેશી આત્મનિર્ભરતા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વોકલ ફોર લોકલનું અભિયાન શરૂ કર્યું. સમગ્ર દેશવાસીઓ આપણે સૌ સ્વદેશી અપનાવવું જોઈએ.
મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપની નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક, અદના વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. આ માટીમાં જન્મેલા મોહનદાસ ગાંધી આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને નમ્રતા વિના મુક્તિ કોઈ કાળે નથી, એવું પૂજ્ય બાપુએ તેમના અનુભવથી સિદ્ધ કર્યું. પૂજ્ય બાપુએ સ્વરાજ અપાવ્યું અને અંત્યોદય, ગરીબ તથા ગામડાના ઉત્થાન માટેની આલેખ જગાવી. રાજ્યની એ યાત્રાને, સ્વરાજ્યની એ યાત્રાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુરાજ્યમાં પલટાવી છે. ગરીબ, વંચિત, પીડિત, શોષિતના કલ્યાણના ધ્યેય સાથેનું સુશાસન આપ્યું.